ભાજપા આરએસએસની એ વિચારધારા આ દેશને તોડવા માટે કામ કરી છે. અહંકારમાં ડૂબેલી ભાજપાના શાસકો આ દેશના સામાન્ય માણસના નાગરિકોના અધિકાર છીનવી રહી છે. એક તરફની વિચારધારા દેશને તોડવા માટે અને વિભાજન માટે સત્તા સ્થાનેથી કામ કરે અને બીજી એવી વિચારધારા કોંગ્રેસની, જેમાં રાહુલજી પોતે દેશના સામાન્ય નાગરિકને સતત મળી રહ્યા છે. અમારો યજ્ઞ છે એ સત્તા પડાવી લેવા માટેનો નથી, પણ સત્તા અમારી માટે સેવાનો યજ્ઞ છે.
1961માં ભાવનગર ખાતે રાષ્ટ્રીય અધિવેશન કરવામાં આવ્યું હતું અને હવે 64 વર્ષ બાદ ફરી એક વખત અમદાવાદમાં રાષ્ટ્રીય અધિવેશન કરવામાં આવી રહ્યું છે. તાકમાક સાથે ફૂલ જોશમાં તૈયારીઓ છે. દરેક આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓમાં હર્ષોલ્લાસની લાગણી જોવા મળી રહી છે અને દરેકના ચહેરા પર એક અલગ જ સ્મિત જોવા મળી રહ્યું છે. અત્યારે મારી સાથે મનીષભાઈ જોડાઈ ચુક્યા છે. મનીષભાઈ સાથે થોડી ચર્ચા કરવી છે. મનીષભાઈ, અત્યારે એક મંત્ર જોવા મળી રહ્યો છે દરેક પોસ્ટર પર, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ. આ મંત્રનો શું મિનિંગ છે ને શું કહેવું છે આ મંત્ર પર?
પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની પાવન ભૂમિ પર 2 દિવસનું રાષ્ટ્રીય અધિવેશન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આયોજન કર્યું છે. આ ગાંધી સરદારની એવી પાવન ભૂમિ છે જ્યારે 1938માં આઝાદી મેળવવા માટે હરિપુરા ખાતે અધિવેશન થયું હતું. ગુજરાતમાં છઠ્ઠું અધિવેશન થવા જઈ રહ્યું છે. છેલ્લે આઝાદી પછી 1961માં ભાવનગર ખાતે અધિવેશન મળ્યું હતું. એ અધિવેશનમાં દેશના પ્રથમ પ્રધાનમંત્રી જનનેતા પંડિત જવાહરલાલ નહેરુજી આવીને લોકોને એક પ્રકારનો સંકલ્પ આપ્યો હતો. આ સંકલ્પ શું છે? સંકલ્પ કાર્યકર્તા લેવાનો છે. એ સમયે 2938માં પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર સાહેબ, જવાહરલાલ નહેરુજી સહિત તમામ વરિષ્ઠ નેતાઓએ આઝાદીનો સંકલ્પ લીધો હતો. દેશની જાતિ, કોમ, પ્રાંત સબ ભૂલીને એક થઈને ને એક થઈને લડ્યા અને અંગ્રેજોનો સુરત નો હાથવે એવી વાત કરનારા લોકોને ખબર પડી અંગ્રેજોએ દેશ છોડવો પડ્યો. આ આઝાદી જંગ માટેની આપણી પ્રતિબદ્ધતા હતી અને એ પ્રતિબદ્ધતા સફળ થઈને આઝાદ ભારતના આપણે સૌ નાગરિક તરીકે સરસ મજાનો ખુલ્લી હવામાં શ્વાસ લે. પણ કમનસીબે આ દેશની અંદર એ વિચારધારા આવી થઈ ગઈ કે જે વિચારધારા વિભાજનની છે. ભાજપા આરએસએસની એ વિચારધારા આ દેશને તોડવા માટે કામ કરી છે. અહંકારમાં ડૂબેલી ભાજપાના શાસકો આ દેશના સામાન્ય માણસના નાગરિકોના અધિકાર છીનવી રહી છે. ત્યારે ફરી એક વખત પૂજ્ય મહાત્મા ગાંધીને સરદાર સાહેબની ભૂમિ ઉપરથી જે સાબરમતીના તટ ઉપર જ્યાં પૂજ્ય મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી કોચરબ આશ્રમ વચ્ચે એ સંકલ્પ લીધો તે સમયે કે કાગડા કૂતરાના મોતે મરીશ પણ આઝાદી વિના પાછો નહીં પડું. એ સંકલ્પ હતો પૂજ્ય મહાત્મા ગાંધીનો. આપણે જોઈ છે દાંડી યાત્રા પછી, નમક સત્યાગ્રહ પછી જે વિશ્વના એક અલભ્ય આંદોલન પૈકીનો એક આંદોલન ગણાય છે, એ જન આંદોલન હતું જ્યાં હજારો લોકો, લાખો લોકો એમાં જોડાતા અને અંગ્રેજોને ની સલ્તનતમાં લૂણો લાગ્યો. એ જ રીતે ફરી સાબરમતીના તટ ઉપર, એટલે કે સાબરમતી આશ્રમ અને કોચરબ આશ્રમની વચ્ચે આપણે જ્યાં ઉભા રહીને વાત કરી રહ્યા છે તે જગ્યાએ ન્યાય પથ ઉપર કોંગ્રેસ પક્ષ ફરીથી એ સંકલ્પ લેવા જઈ રહી છે. એ સંકલ્પ છે દેશની જનતા માટેનો સમર્પણ ભાવનો. એ સંકલ્પ છે અમારો કે એ સમર્પણ સાથે અમે સંઘર્ષ કરશું. એ મોંઘવારી સામે અમારી લડત હશે, દેશની જનતાને મોંઘવારીમાંથી મુક્તિ માટેની લડત હશે, એ દેશની જનતાને, દેશના યુવાનોને બેરોજગારીમાંથી મુક્તિ માટેનો અમારો સંકલ્પ છે. આ દેશના સામાન્ય નાગરિકના હક અને અધિકાર, ન્યાય મળે એના માટેનો અધિકાર છે. મહિલા ન્યાય મળે, ખેડૂત ન્યાય મળે, યુવાનોને ન્યાય મળે, શિક્ષણમાં ન્યાય મળે, વિદ્યાર્થીઓ, આ તમામ ન્યાય માટેની વાત છે. અને એ ન્યાયની લડતમાં કોંગ્રેસ પક્ષનો એક એક સૈનિક પોતે સંઘર્ષ કરશે.
બિલકુલ. મનીષભાઈ, એક સવાલ એવો છે કે અત્યારે ખાસ આ અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીની બેઠક છે, તો એમાં 2027ની વિધાનસભાની આ કમિટી પર શું અસર પડશે?
નિશ્ચિતપણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનથી gujarat congress સહિત દેશના તમામ રાજ્યોમાંથી આવેલા કાર્યકર્તાઓ માટે એક વિચાર ભાતી છે. આ એક ઉર્જા છે, નવી ઉર્જા છે. આ સંકલ્પ અમારો એટલા માટે કે અમને જોમ અને જુસ્સો આપે. અમારો વરિષ્ઠ નેતૃત્વ આ ઉંમરે અમારા આદરણીય અધ્યક્ષ સન્માનીય મલ્લિકાર્જુન ખડગેજી એક એક લોકોને મળવાનો સંપર્ક. અમારા જનનેતા, દેશના જનનેતા એવા રાહુલજી 4600 કિલોમીટરની યાત્રા કરી ભારત જોડો ન્યાય યાત્રા કરી.
બિલકુલ.
એક તરફની વિચારધારા દેશને તોડવા માટે અને વિભાજન માટે સત્તા સ્થાનેથી કામ કરે, અને બીજી એવી વિચારધારા કોંગ્રેસની જેમાં રાહુલજી પોતે દેશના સામાન્ય નાગરિકને સતત મળી રહ્યા છે.
બિલકુલ.
તેવા સંજોગોની અંદર ફરીથી એક વખત અમારી માટે અમારો યજ્ઞ છે એ સત્તા પડાવી લેવા માટેનો નથી, પણ સત્તા અમારી માટે સેવાનો યજ્ઞ છે. અને દેશના નાગરિકોને જ્યારે જ્યારે કોંગ્રેસનું શાસન આવ્યું, તમે જોઈએ છે 2004થી 14માં શિક્ષણનો અધિકાર કોંગ્રેસના શાસકે આપ્યો ડોક્ટર મનમોહનસિંહના નેતૃત્વમાં. અમે મનરેગા રોજગારની ઐતિહાસિક કાયદો આપ્યો, 100 દિવસનો રોજગાર એ મનમોહનસિંહજીના શાસનમાં. કોંગ્રેસે કાયદો આપ્યો રાઇટ ટુ ફોરેસ્ટ એક્ટ, જેના કારણે જંગલના જમીનનો અધિકાર આપ્યો એ કોંગ્રેસના શાસન. અને કોંગ્રેસે અધિકાર આ દેશના નાગરિકો માટે કાયદો બનાવ્યો એ ફૂડ સિક્યુરિટી એક્ટ, અન્ન સુરક્ષા કાયદો, આવા અનેક અને માહિતી અધિકાર કાયદો જેમાંથી સામાન્ય માણસ સશક્ત થઈને જેને એક સત્તા મળે છે કે આ દેશની પારદર્શકતાથી જીવી શકાય. એમ સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષના અધિવેશન હોય કે કોંગ્રેસનું નેતૃત્વ હોય, હંમેશા સામાન્ય માણસના જીવનમાં પરિવર્તન માટે કામ કરે છે. અને ફરી એકવાર આ છઠ્ઠું અધિવેશન સાબરમતીના તટ ઉપરનું અધિવેશન પણ દેશના સામાન્ય નાગરિકના જીવનમાં બદલાવ માટેનું બની રહેશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.
જે પ્રમાણે મનીષભાઈએ વાત કરી એ પ્રમાણે જે ન્યાયપથની યાત્રાની શરૂઆત કરવામાં આવી છે એમાં સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ, સંકલ્પ, સમર્પણ, સંઘર્ષ કેવી રીતે કરવાના છે, કેવી રીતે કર્યો છે, કેવી રીતે કરશે તે બધાની જ વાત કરવામાં આવી. પરંતુ આ બધાની વચ્ચે તેમને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો પણ કર્યા છે. આકરા પ્રહારો સાથે ક્યાંક ને ક્યાંક ટીકા ટિપ્પણી પણ ભારતીય જનતા પાર્ટીની કરવામાં આવી છે. થોડાક મહિના પહેલા જ્યારે માનનીય રાહુલ અહીંયા આવ્યા હતા ત્યારે રાહુલ ગાંધી દ્વારા પણ એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે કોંગ્રેસમાં પણ બે પ્રકારના ઘોડાઓ છે અને ઘોડાઓ હોય છે બે પ્રકારના, એક રેસના ઘોડાઓ હોય છે અને એક લગ્નના ઘોડાઓ હોય છે. અને આ જ મુદ્દાને લઈને ટિપ્પણી કરવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના ઘણા ખરા નેતાઓ એવું કહ્યું હતું કે પહેલા તમે એ શોધો કે તમારામાં રેસના ઘોડા કોણ છે અને ગધેડાઓ કોણ છે, એ શોધવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણે અહીંયા તૈયારીઓ ચાલી રહી છે, તડામાર તૈયારીઓ છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, નેતાઓ છે, તેમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેમનું આ મંત્ર છે. ખરેખર આ જે કમિટી બનાવવામાં આવી છે, જે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીની આજે જે બેઠક છે, તેને લઈને જે એમને સંકલ્પ, સમર્પણ, સંઘર્ષનું જે મંત્ર છે એ અહીંયા પુરવાર સાબિત કરશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.